સૌથી પહેલા તો બધાને જય ગિરનારી. મિત્રો, કોમેન્ટમાં જય ગિરનારી લખીને વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આ બે હજાર પચીસ ગિરનાર લીલી પરિક્રમા શરૂ થવા જઈ રહી છે, તો અત્યારે હાલ આપણને એક સૌથી મોટા સમાચાર મળ્યા છે, કારણ કે આ ગિરનાર લીલી પરિક્રમા મિત્રો બે નવેમ્બરના રોજ ચાલુ થવાની છે અને પાંચ નવેમ્બરના દિવસે પૂર્ણ થશે. પણ મિત્રો, આ પરિક્રમા દરમિયાન આ પરિક્રમાની અંદર હજારો અને લાખોની સંખ્યામાં લોકો આવે છે અને મિત્રો આ જંગલનો એરિયા છે અને મિત્રો જંગલમાં પરિક્રમા કરવાની હોય છે, આ વાત તો બધા લોકોને ખબર છે. પણ મિત્રો, આ પરિક્રમાની અંદર હજારો અને લાખોની સંખ્યામાં જે પબ્લિક આવે છે એમની સાથે સાથે ઘણી બધી એવી ચોર ગેંગની પણ એન્ટ્રી થાય છે. અત્યારે હાલ આપણને એક સૌથી મોટા સમાચાર આપવામાં આવ્યા છે અને જો તમે પરિક્રમા કરવા જવાના હોય તો આ વિડીયો તમે જોઈ લેજો, નહીં તો તમારી સાથે પણ લૂંટફાટ થઈ શકે છે. અત્યારે હાલ બે હજાર પચીસ ગિરનાર લીલી પરિક્રમાના સૌથી મોટા આપણને સમાચાર આપવામાં આવ્યા છે કે જો તમે આ પરિક્રમા કરવા જાઓ તો તમારા મોંઘા મોંઘા મોબાઈલ, ઘરેણા કે કોઈ પણ તમારી કિંમતી ચીજ વધારે જો તમારે સેફટી રાખવી હોય અને જો તમારે આ ચોરી કરવા ન દેવું હોય તો લઈને જવાનું નથી, કારણ કે અહીંયા મિત્રો લાખો અને હજારોની સંખ્યામાં પબ્લિક આવે છે અને મિત્રો જે બધા હોય લાખોની સંખ્યામાં બધે બધા ભક્તો ના હોય, એમાં મિત્રો ઘણી બધી ચોર ગેંગની એન્ટ્રી થાય છે અને મિત્રો આ ભીડનો ફાયદો ઉઠાવે છે. તમારી સાથે મિત્રો તમારા મોંઘા ઘરેણા પણ ચોરી થઈ શકે છે. આ વખતની મિત્રો પરિક્રમા છે એ બહુ સાવધાન આપણે રહેવાની જરૂર છે, કારણ કે એક બાજુ હવામાનનો ખતરો છે, એક બાજુ આ ચોર ગેંગની એન્ટ્રી થાય અને એક બાજુ મિત્રો જંગલનો એરિયા, એટલે જંગલી પ્રાણીઓ પણ આવે. મિત્રો, આપણે કોઈને કોઈ જાતની ડરવાની જરૂર નથી. આ વિડીયો જોઈને તમારે ડરી જવાનું નથી અને એવું નથી વિચારવાનું કે પરિક્રમા કરવા નથી જવાનું. મિત્રો, ત્યાં તમને ફૂલ સેફટી મળે છે, પણ મિત્રો આપણે પણ થોડું ઘણું ધ્યાન રાખવું જોઈએ. જો તમને આ માહિતી થોડી ઘણી પસંદ આવી હોય તો તમારા મિત્રોને વિડીયો શેર કરો અને કોમેન્ટમાં જય ગિરનારી જરૂરથી લખો.